ચૂંટાયેલા કોર્પોરેટરોની મીલીભગત વગર ગેરકાયદેસર ગટર લાઈન કેવી રીતે? ઉંડેરા 2 કરોડિયા વિસ્તારમાં અંદાજે 4 વીઘા ખેતીવાડી જમીન પર એને મંજૂરી લીધા વગર 166 ગેરકાયદેસર પ્લોટ પાડી વેચાણ કરવામાં આવ્યા છે. અંદાજે 2 કરોડની જમીનને પ્લોટિંગ કરી કરોડો રૂપિયાનો નફો કમાયો હોવાની માહિતી સામે આવી છે. પરંતુ અહીં સૌથી મોટો સવાલ ઊભો થાય છે કે જો પ્લોટિંગ ગેરકાયદેસર હતું તો ગટર લાઇન કોણે અને કઈ સત્તા હેઠળ મંજૂર કરી? શું ચૂંટાયેલા કોર્પોરેટરોને આ ગેરકાયદેસર પ્રવૃત્તિની ખબર ન હતી? અધિકારીઓએ ખોટી આકારણી કેમ કરી? શું રાજકીય દબાણ હેઠળ ફાઇલ આગળ ધપાવવામાં આવી? ગટર લાઇન નાખવી એ નગર સેવા વિભાગની પ્રક્રિયા છે. જો જમીન એનએ ન હોય તો ગટર કનેક્શન આપવામાં આવે તે પોતે જ ગંભીર શંકા ઊભી કરે છે. આ સ્પષ્ટ રીતે ચૂંટાયેલા કોર્પોરેટરો અને કેટલાક અધિકારીઓની મિલીભગત તરફ ઇશારો કરે છે. શું આ ભ્રષ્ટાચાર નથી? જ્યારે સામાન્ય નાગરિકોને નાના કામ માટે પણ નિયમોનો બહાનો બતાવવામાં આવે છે, ત્યારે અહીં ગેરકાયદેસર પ્લોટિંગને સહેલાઈથી સુવિધાઓ અપાઈ. શું આ સત્તાનો દુરુપયોગ નથી? મારી માંગ: સંડોવાયેલા કોર્પોરેટર સામે ભ્રષ્ટાચારનો ગુનો નોંધવો.
વડોદરા શહેરમાં કરોડિયા વિસ્તારમાં જે ઉંડેરા 2 કહેવાય છે, ત્યાં એને વગરની જમીન પર પ્લોટોય પડી ગયા, આકરણી થઈ ગઈ અને લોકો રહેવાય આવી ગયા. અને આ કૌભાંડ બહાર લાવવાનું ખુદ ભારતીય જનતા પાર્ટી જ છે. એમના જ લોકોએ આ જ્યારે વિષય બહાર લાવ્યા છે ત્યારે અડધી હકીકત બતાવી છે, પણ અડધી નથી બતાવી. ઇનલીગલી તમે આ આકરણી તો એ કરી દીધી, સાથે ઇનલીગલી ગટરના કનેક્શનો પણ આપી દીધા છે. જે વિસ્તારના જે પબ્લિક કહેવાય કે અહીંયા છેક છેલ્લા કેટલા વર્ષોથી લોકો રહે છે, 5 વર્ષથી એમને ગટરની લાઈન નથી મળી, પણ આ પ્લોટની ગટરની લાઈનો આવી ગઈ છે કે તમે અહીંયા રહેવા આવવું હોય તો કોર્પોરેશન દ્વારા તમને ઉત્તમ જે કૌભાંડ છે એમાં પણ મસ્ત મોટું કૌભાંડ, પાછી લાઈન માટે માટીથી રોડ રસ્તા પણ ઉપર કરી આપ્યા છે કે પ્લોટ વાળાને કોઈ તકલીફ ના પડે, કૌભાંડમાં કોઈ કમી બાકી ના રહી જાય. અમે વડોદરા શહેરના કમિશનર સાહેબને પૂછીએ છીએ, અમે વડોદરા શહેરના મેયરને પૂછીએ છીએ, અમે વડોદરા શહેર ભારતીય જનતા પાર્ટીના નેતા પ્રમુખને પૂછીએ છીએ કે આ કઈ રીતનું તમારું તંત્ર છે? આ કમળ ખીલ્યું છે તળાવમાં, આ પહેલા પડતર જ હતું, એમાં તમે તળાવમાંથી જે કમળ ખીલ્યું છે એ તદ્દન ખોટી વાત છે. આવી રીતે ભ્રષ્ટાચાર ના હોય અને આવી રીતે જો ભ્રષ્ટાચાર અડધો બહાર આવ્યો હોય તો આખો બહાર લાવો કે કોના કહેવાથી ગટરની લાઈન નાખી છે અહીંયા. કારણ કે જે વિસ્તાર છે ત્યાં 5 વર્ષથી લોકો વેરા ભરે છે, એમને ગટરની સુવિધા નહીં મળી, પણ અહીંયા જે નવો પ્લોટ છે, જે કૌભાંડ છે એ થતા પહેલા જ મળી જાય. તો આ મસ્ત મોટા કૌભાંડમાં વડોદરા શહેરના લોકોએ ધ્યાન આપો છે. અને ખાસ અહીંના સ્થાનિકોનું પણ કેવું છે કે કોઈ કાઉન્સિલરના હસબન્ડને ઉભા રહીને આ ગટરની લાઈન નખાવડાઈ છે, તો એની જાંચ થાય, આની ખરેખરમાં જાંચ થાય. કારણ કે સંગઠનને બદનામ કરવા માટે જે સત્તા પર બેઠેલા છે એ લોકો અત્યારે કંઈ પ્રયત્ન કરી રહ્યા છે, પરંતુ સંગઠન અને સત્તાની મિલીભગતને કારણે શહેરનું નુકસાન છે, વડોદરા શહેરના લોકોનું નુકસાન છે.